Ushaben ના જય શ્રી કૃષ્ણ. Ushaben ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
રાખવું પડશે.
આજની ઠંડીનું પ્રમાણ વધારે છે, થર્ટી પ્લસ છે. તમે બધે ક્યાં ક્યાં જવાના છો? અમે તો ઘરમાં ને ઘરમાં હનુમાન ચાલીસા ને ભજન ને એવું બધું કરશું, બાકી બહાર કે પાર્ટી બાર્ટીમાં નથી જવાના. તમે કે જવાનું હોય તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ વર્ષનો છેલ્લો દિવસ છે, તો આજે તો ભગવાનના નામ લેવાય બને ત્યાં સુધી.
અમાર નાનો ફોટો નતો
પાર્ટી બાર્ટી તો આપણામાં આવતું નથી.
એ તો સ્નેપ મોકલતો હોય ને.
મસ્તી બહારથી મસ્તી.
તો આજનું ભજન છે આપણે છે મંત્ર મહામંગલકારી.
અરે નીચે કોઈ.
એવું નથી કે ઈ ઘરે ગયો ને એકલો મોકલે, એનો સ્નેપ ચાલુ જાય કારણ કે દવાઈમાં છેલ્લે છેલ્લે ફોટા મોકલે.
તો સાંભળો Ushaben ના ભજનમાં. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઈ જાપ જપ સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપ સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. ઈ મંત્રથી રામ વિજય નિવાર્યા, ઈ મંત્ર શ્રી રામ વિજય નિવાર્યા. શ્રી રામેશ્વરને યાદ કર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા. કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. ગાંધર્વ જેનું ગાન કરે, સનકાદિક એ રસ પાન કરે. ગાંધર્વ જેનું ગાન કરે, સનકાદિક એ રસ પાન કરે. શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. શ્રી મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
યમ કુબેર ઇન્દ્રાદિક દેવ કહે, યમ કુબેર ઇન્દ્ર દેવ કહે, એ મંત્ર સદા જપવા જેવો, એ મંત્ર સદા જપવા જેવો. શ્રદ્ધા રાખી શિવને સેવા કર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રદ્ધા રાખી શિવને સેવા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેનું ધ્યાન છે, ઋષિ મુનિઓ જેનું ધ્યાન છે, પરિવેદ પુરાણના પાને છે, ત્યારે વેદ પુરાણના પાને છે. બ્રહ્મા અને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મંત્રથી સિદ્ધિ સર્વ મળે, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. છે મંત્ર સદા ગુણકારી રે, ભવસાગરથી દે તારી રે. છે મંત્ર છે સદા શુભકારી, ભવસાગરથી દે તારી રે. પ્રેમેથી બોલો સવ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય. બોલ શ્રી મહાદેવજી કી જય, જડેશ્વર મહાદેવની જય, શોભેશ્વર મહાદેવની જય, કુબેરનાથ મહાદેવની જય, નીલકંઠ મહાદેવની જય, સોમનાથ મહાદેવની જય. આજનો વર્ષનો આ છેલ્લો દિવસ હતો, તો તમને અમારું આ ભજન કેવું લાગ્યું? હજી આપણે ભજન તો ચાલુ જ રાખવાના છે, તો આ Ushabenના લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભજન તો જોતા રહેજો અને Ushabenના વ્લોગ પણ જોતા રહેજો. અવનવા અમે મૂકી જ છીએ તેમાં પણ, તો જોવાનું ચૂકશો નહીં. આજનો નવો વીડિયો છે સારામાં સારો, તો જોવાનું ચૂકશો નહીં ફર્સ્ટ ડેનો.